નમસ્કાર મિત્રો, આ કાકા તમે જોઈ રહ્યા છો તે માથક ગામની સીમમાંથી બાવળની કાંટમાંથી જોવા મળેલ. ત્યારબાદ અમારા હળવદ ક્રાંતિ ન્યૂઝના વિશાલભાઈનો સંપર્ક કરી ત્યારબાદ તેને હાર્દિક મારુડાની ટીમ દ્વારા યોગ્ય જગ્યાએ મૂકવામાં આવેલ છે.
નમસ્કાર મિત્રો, હાલ આપણે આવ્યા છીએ હળવદ તાલુકાના માથક ગામે. આપણે માથક ગામેથી લાઈવ થયા છીએ. ત્યાં અત્યારે હાર્દિકભાઈ મારુડા જે સેવાભાવ સંસ્થા છે ત્યાંથી ને આવ્યા છે હળવદથી. અને એક ભાઈ છે પ્રભુજી, તેમને લેવા માટે અત્યારે આવ્યા છે. અને તેમનો એક માથકના મિત્રો એક કોન્ટેક્ટ કર્યો હતો. તમારું નામ? અહીંયા આવતા આવતા તમારું નામ આપી દો.
હરેશભાઈ.
તમે કોને ફોન કર્યો હતો?
આપણે હાર્દિકભાઈ.
હાર્દિકભાઈને.
આપણે આ કામ કરે છે ને, જેવી તેવી જાણકારી હતી કે કરે છે કામ, કોન્ટેક્ટ કર્યો તમારો નંબર.
એમનો નંબર લઈને એમને ફોન કર્યો. આ પ્રભુજી.
પ્રભુજી તો આમ તો અમને કંઈ ખબર નથી, વાડીમાંથી આમ આવતા હતા ને ચોટમાં ને એમાં બધી કરતા હતા. અમને એમ મેન્ટલ જેવું મગજનું ઓલું લાગે છે. તમે કોન્ટેક્ટ કરીને અહીંથી પછી થોડુંક જમવાનું આપ્યું, બેઠા છે.
કાકા, કેવું તમારું?
આ વાડી મારી જ છે. અહીંયા કણે તમને કહું, અમે બધા આ પાડોશી. આ ભાઈનો મગજ કામ નથી કરતો, એટલે અમે તમને હળવદ વાળાને બોલાયા, કીધું આને કંઈક વ્યવસ્થા કરી દો, અમારા મજૂર બીવે આનાથી.
હા હા ના, હાર્દિકભાઈ.
શું? હાર્દિકભાઈને અમે કોન્ટેક્ટ કર્યો ગામમાંથી નંબર લઈ ને હાર્દિકભાઈ અને એમની ટીમ આખી આવી ગઈ કહેવાય અત્યારે એમને લેવા.
હાર્દિકભાઈ.
જય હિન્દ, જય ભારત. હું આપનો હાર્દિક મારુડા. વિશાલભાઈ નો અમને ફોન આવ્યો કડિયાણાથી કે એક ભગવાન છે હાલ માથક ગામમાં અને બાવળાની ઘૂસમાં અતિ ખરાબ હાલતમાં છે. પછી અમે તુરંત જ અમારી ટીમ અત્યારે હાલ આવી ગઈ છે અને આ ભગવાનને તમે જોઈ શકતા હશો. પરિચય લઈ અમનો. कहाँ के हो भगवान? कहाँ के हो आप?
क्या?
एड्रेस पता है आपका?
किसका है?
तुम्हारा घर का।
तुम्हारा गांव किधर है?
उधर है, खुंतापड़ा है।
हाँ?
खुंतापड़ा।
खुंतापड़ा वो कौन से राज्य में आता है?
भुवनेश्वर।
हाँ?
भुवनेश्वर।
भुवनेश्वर।
हाँ, जिला भुवनेश्वर।
वो राज्य कौन सा, स्टेट?
स्टेट तो
એમપી.
एमपी।
यूपी, एमपी, राजस्थान कौन सा पड़ता है?
राजस्थान।
राजस्थान। और नाम बोल दो तो आपका। ये लाइव है जो।
ये मनमोहन सिंह है मेरा नाम।
बलवंत सिंह।
મનમોહન સિંહ.
मनमोहन सिंह।
મનમોહન સિંહ.
बरोबर। हाँ, गुजरात में कोई कुछ काम करने के लिए आए थे आप? मजदूरी करने आए थे? कहाँ पे?
बचाऊ भेलूरा कंपनी, त्रिशूला।
बचाओ।
हाँ, बचाऊ बोले।
हाँ, पचो में कौन सी कंपनी में?
करेगा। ये जिंदल कंपनी, जिंदल और बच्चा।
जिंदल है।
जिंदल।
हाँ।
पचौ जिंदल।
भेलोरा कंपनी, ସବୁ ଜାଗାରେ।
कंपनी।
6 ଜାଗାରେ କାମ କରିବେ।
कंपनी किसकी है?
किसकी?
क्या बनता है उसमें?
प्लाईवुड बनता है।
प्लाईवुड।
हाँ, ये मेरा हाथ देखो।
ये प्लाईवुड के?
हाँ, गरम।
हाँ।
এটা ठीक है।
હા કાકા।
प्लाईवुड की कंपनी में आप काम करते थे?
हाँ।
वो बीरेन पोले।
એ કટોર આવે આવે।
તો આ ભગવાન ક્યાંક ભૂલા પડી ગયેલા છે એવી પરિસ્થિતિ છે અને ઘડીક રાજસ્થાન બતાવે, ઘડીક કચ્છમાં બતાવે. તો આ વિડીયોને ફેસબુક લાઈવના માધ્યમને એટલું શેર કરો કે જેથી કરીને આ ભગવાન એમના પરિવાર સુધી પહોંચી જાય. એટલો બધા સાથ અને સહકાર આપજો એટલી અમે વિનંતી કરી છે. અને આવા કોઈ અન્ય તમને પ્રભુજી મળે તો પણ અમારો કોન્ટેક કરો. અમારો કોન્ટેક નંબર છે 8490825391. આવા ઘણા જીવ આપણા ભારતમાં હેરાન થાય છે, તો આપણે સૌનો સાથ અને સહકાર લઈને એક જેને કહેવાય ને કે આ ધર્મનું કામ છે, તો બને એટલો સાથ અને સહકાર આપજો. અને આમાં અનેક લોકો જોડાણા છે, બધાને બતાવો. એમનો બધાનો આપણે ખૂબ ખૂબ ધન્યવાદ માનીશું, કારણ કે અત્યારે કોકની પાસે એક બે મિનિટનો ટાઈમ નથી મળતો. તો આ બધાય ભગવાન મિત્રો આપણે સેવામાં સાથ અને સહકાર આપવા માટે આવી ગયા છે, એમનો ખૂબ ખૂબ ધન્યવાદ. બતાવો ભગવાન.
સરપંચના દીકરા છે તમ તારે. જો સામે ઊભા કાનાભાઈ, રોહિતનો ભાઈ, કાકાનો દીકરો.
ખાના ખા લો ભગવાન.
એને અમે ખવડાવી દીધું.